ઓવરબ્રિજ બની રહ્યો છે, ત્યારે કેનાલનું કામ તેમજ પીજીવીસીએલની અંડરગ્રાઉન્ડ લાઇન હટાવવાની હોવાથી 21 દિવસ માટે જીજી હોસ્પિટલમાંથી અંબર ચોકડી અને ત્રણ બત્તી તરફનો રસ્તો બંધ કરી દેવામાં આવતા આ રસ્તા ઉપર વાહનોની કતારો જોવા મળી હતી. સવારના 9 વાગ્યાથી છેક લીમડા લાઇન સુધી ટ્રાફિક જામ થયો હતો. જો કે અમુક વાહન ચાલકો પગથિયા ઉપરથી જીવના જોખમે વાહન પસાર કરી રહ્યા હોવાના દ્રશ્યો પણ નજરે પડ્યા હતા.
અત્યારે હાલ જે સમગ્ર એશિયામાં અને ખાસ તો સૌરાષ્ટ્રમાં જે આપણો એક આઇકોનિક બ્રિજ બની રહ્યો છે, જેની લંબાઈ છે 3.5 કિલોમીટર, જે સૌરાષ્ટ્રનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ બનવા જઈ રહ્યો છે 193 કરોડ રૂપિયાના ખર્ચે. એનું અત્યારે કન્સ્ટ્રક્શનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તો એ કામગીરી અત્યારે હાલ અંબર જંકશન રોડ ઉપર એના જોઈન્ટ અને એની ઉપરનો સ્લેબ બાંધવાની કામગીરી શરૂ કરવાના કારણે 14મી તારીખના રોજ આપણે એક જાહેરનામું બહાર પાડેલ છે. એ જાહેરનામા મુજબ એનો અમલ થશે 20/12, એટલે કે આજથી શરૂ કરીને 10મી જાન્યુઆરી સુધી લગભગ 20 દિવસના સમયગાળા માટે આ અંબર જંકશનવાળો ક્રોસિંગનો રોડ છે, સલામતીના ભાગરૂપે અને અકસ્માત નિવારવાના ભાગરૂપે આપણે બંધ કરવા માટે એક જાહેરનામું ફરમાવેલ છે. હવે એનો ઓલ્ટરનેટ રૂટ જે છે એ આ મુજબ છે. જીજી હોસ્પિટલથી અંબર જંકશન તરફ જવાનો જે માર્ગ છે ત્યાંથી ગુરુદ્વારા જંકશન, નાગનાથ જંકશન અને તીનબત્તી તરફ જવાના તમામ રસ્તા બંધ રહેશે, જેની વૈકલ્પિક વ્યવસ્થા માટે દાંડિયા હનુમાન મંદિર પાસેથી ગુરુદ્વારા જંકશન થઈ નાગનાથ જંકશન તથા તીનબત્તી તરફ જવાનો રોડ ચાલુ રહેશે. બીજું, ગુરુદ્વારા જંકશન, નાગનાથ જંકશન, તીનબત્તી તરફથી અંબર જંકશન તરફ જવાનો માર્ગ બંધ રહેશે, જેની વૈકલ્પિક વ્યવસ્થા માટે નાગનાથ જંકશન તથા ડીએસપી બંગલાવાળા રોડથી દાંડિયા હનુમાન મંદિર થઈ અંબર જંકશન તરફ જવાનો રોડ ચાલુ રહેશે. આપ સૌને અમે માનીએ છીએ કે આ જંકશન બંધ કરાવવાના કારણે શહેરીજનોને થોડી તકલીફનો સામનો કરવો પડશે, પરંતુ બ્રિજ બનાવવા માટે આ બાબત અનિવાર્ય હતી અને એના કારણે આપણે જાહેરનામું બહાર પાડ્યું છે. સૌને આ બાબતે સહકાર આપવા વિનંતી છે.
જૂનાગઢના પૂર્વ મેયર ધીરુભાઈ ગોહિલ અક્ષર નિવાસી થતા રાજકીય સામાજિક ક્ષેત્રે ગમ.